જય માતાજી. આજે આપણે બનાવીશું કેરીનો વઘારેલો છુંદો. તેના માટે અઢીસો ગ્રામ તેલ લીધું છે. વઘાર માટે તજ, વઘારના મરચાં, લવિંગ, હિંગ, રાઈ, જીરું. એક કિલો કેરી લીધી છે એટલે એક કિલો ખાંડ અને કેરીને મોટી છીણી વડે આવી રીતે છીણી લીધી છે. તો હવે આપણે છુંદાને વઘારીશું. જય માતાજી. આજે આપણે બનાવીશું કેરીનો વઘારેલો છુંદો. તેના માટે અઢીસો ગ્રામ તેલ લીધું છે, ત્રણ ટુકડા તજ, ચારથી પાંચ વઘારના મરચાં, પાંચ લવિંગ, વઘાર માટે હિંગ, રાઈ, જીરું, એક કિલો ખાંડ, એક કિલો કેરી. કેરી આપણે એક કિલો લઈ અને છીણી લીધી છે એટલે એક કિલો કેરી તો એક કિલો ખાંડ લીધી છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તેલ આપણું ગરમ થયું છે કે નહીં એ ચેક કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ત્રણ ટુકડા તજ, લવિંગ, વઘારના મરચાં, રાઈ, જીરું એ બધું તતડવા દઈશું. સરસ તતડી જાય. રાઈ જીરું તતડી ગયું છે. હવે તેમાં હિંગ, છીણ અને ખાંડ બધું એક સાથે નાખી દઈશું. છીણ અને ખાંડને એક સાથે નાખવાના, તેથી છીણ આખું રહે. હવે આપણે છીણને હલાવ્યા કરશું, સતત હલાવશું ધીમા ગેસે અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી તેને હલાવશું. ધીમા ગેસે હલાવ્યા કરવાનું. એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે સતત હલાવશું. સતત આપણે તેને હલાવ્યા કરીશું અને આપણે ખાંડ ઓગળી જાય પછી તૈયારીમાં ચેક કરતા રહેવાનું. એક તારની ચાસણી જો વધારે પાકી ચાસણી થઈ જશે તો છુંદો કડક થઈ જશે. વઘારેલા છુંદાને આપણે સતત હલાવતા રહીશું અને તેને ખાંડ ઓગળી જાય એટલે ચેક કરતા રહેવાનું. આવી રીતે તો આપણો તાર બનતો નથી, એટલે હજી આપણી ચાસણી આવી નથી. આપણે તડકા છાયાનો છુંદો કરવો હોય તો તેને કેરી અને ખાંડને કપડું બાંધી અને તડકામાં મૂકી રાખવાનો. છ થી સાત દિવસ માટે રાખીશું તો તેમાં પણ ચાસણી આવીને તડકા છાયાનો બનશે. આપણે વઘારેલો છુંદો છે, વરસ સુધી સરસ રહેશે. ઉકળવા માંડ્યો છે આપણો છુંદો. હવે આપણે ફરી તેને ચેક કરી લઈએ. હજી આપણી ચાસણી થઈ નથી. હવે આપણે ફરી એકવાર ચેક કરી લઈએ ચાસણી. આપણી ચાસણી અડધા તારની હજી થઈ છે, એક તારની ચાસણી નથી થઈ. હજી હલાવતા રહીશું. ફરી એક વખત આપણે ચેક કરી લઈએ ચાસણી થઈ છે કે નહીં. થોડી થોડી વારે ચાસણી જોતા રહેવાનું, કદાચ જો પાકી ચાસણી ના થઈ જાય એટલે. હવે ચાસણી થવાની ફૂલ તૈયારીમાં છે. થોડી વાર માટે હલાવીશું, ચારથી પાંચ મિનિટ માટે, ત્યાં આપણી ચાસણી થઈ જશે. આપણે હવે છેલ્લે ચેક કરી લઈએ કે આપણી ચાસણી થઈ છે કે નહીં. તો આપણી એક તારની ચાસણી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને ઠંડો થાય ત્યાં સુધી તેને હલાવશું અને બીજા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હલાવી લઈશું. બે ટુકડા તજ, ચારથી પાંચ લવિંગ, તેને આપણે ખાંડી અને ઝીણો ભૂકો કરી દઈશું છુંદામાં નાખવા માટે. હવે આપણો છુંદો ઠરી ગયો છે, એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તેમાં તજ લવિંગનો પાવડર, ટેસ્ટ પ્રમાણે મરચું, ચાર ચમચી જેટલું લીધું છે. અને હવે તેને મિક્સ કરી લઈશું.
તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને કાચની બરણીમાં ભરી અને બહાર જ રહેવા દેવાનો અને ફ્રીજમાં નહીં રાખવાનો. આપણો છુંદો બાર મહિના સુધી કાંઈ પણ નહીં થાય, કાળો પણ નહીં થાય અને સરસ રહેશે. આ મારી નાની સાથેથી હું રેસીપી શીખી છું, તે કેવી લાગી તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અમારી ચેનલ અમારી ચેનલ જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. તો તૈયાર છે છુંદો.